દિલ્હી હાઈકોર્ટે શુક્રવારે બીજેપી ધારાસભ્યોની અરજીને ફગાવી દીધી હતી, જેમાં દિલ્હી વિધાનસભામાં સીએજી એટલે કે કેગ રિપોર્ટ રજૂ કરવા માટે વિધાનસભાનું વિશેષ સત્ર બોલાવવાના નિર્દેશોની માંગ કરવામાં આવી હતી. આ સુનાવણી દરમિયાન બેન્ચે કહ્યું કે કેગ રિપોર્ટ રજૂ કરવો બંધારણ હેઠળ ફરજિયાત છે, પરંતુ કોર્ટ વિધાનસભાની બેઠક બોલાવવામાં દખલ કરી શકે નહીં. કોર્ટ ભાજપના ધારાસભ્યોની અરજી સ્વીકારવા તૈયાર નથી. સ્પીકરને ગૃહ બોલાવવાની સૂચના આપી શકાતી નથી. જો કે કોર્ટે કહ્યું કે કેગ રિપોર્ટ રજૂ કરવામાં દિલ્હી સરકાર દ્વારા અસાધારણ વિલંબ થયો છે. ભાજપે અરજીમાં દાવો કર્યો હતો કે આપ સરકારે કેગ રિપોર્ટ સ્પીકરને મોકલવામાં વિલંબ કર્યો છે. આ પહેલા સોળ જાન્યુઆરીએ સુનાવણી દરમિયાન દિલ્હી હાઈકોર્ટે નિર્ણય આજ માટે અનામત રાખ્યો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.